શું તમને પણ કબજિયાતની તકલીફ રહે છે? તો આજે જ ટ્રાય કરો આ 5 આયુર્વેદિક ઉપચાર. કબજિયાત દરેક રોગોનું મૂળ જડ છે, જેથી કરીને કબજિયાતને મટાડવા તમે આ ઉપાય અજમાવી શકો છો. વરિયાળી. વરિયાળી એક નેચરલ કાર્મિનેટિવ છે, જે પાચન તંત્રમાં ગેસ અને સોજો ઓછો કરવામાં મદદ કરે છે. આ કબજિયાતની સમસ્યાથી રાહત આપે છે. લીંબુ. રોજ એક ગ્લાસ પાણીમાં લીંબુ અને ખાંડ મિક્સ કરીને તે પાણી પીવું. અંજીર. રોજ રાત્રે સૂતી વખતે 2-3 અંજીર ખૂબ ચાવી લેવા અને તેમાં એકાદ કપ હુંફાળું દૂધ પીવું. ત્રિફળા. રાત્રે સૂતા પહેલાં ગરમ પાણી સાથે ત્રિફળા ચૂર્ણ લેવાથી કબજિયાત દૂર થાય છે. આદુ. આદુ એક નેચરલ એન્ટી ઇન્ફ્લામેટરી ફૂડ છે, જેથી પાચન તંત્ર મજબૂત બને છે, પાચન યોગ્ય પ્રકારે થાય છે અને કબજિયાતની સમસ્યાઓ દૂર થાય છે. આવી જ હેલ્થ રિલેટેડ માહિતી મેળવવા માટે તમારા મિત્રોને આજે જ શેર કરો. આવી ઉપયોગી માહિતીને શેર કરવાનું ભૂલશો નહીં.